ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ રાજીનામું, ફરી સૌથી મોટા સમાચાર. સીઆર પાટીલ જાતે જ કરી ફરી એકવાર મોટા એલાનની વાત. તમને જણાવી દઈએ કે સીઆર પાટીલના રાજીનામા પર ફરી એકવાર અટકળો તેજ કેમ થઈ છે. સીઆર પાટીલે જાતે જ કહ્યું છે હાઈકમાન્ડને, જો કે અત્યારે જે સીઆર પાટીલ બધા લોકો જાણે છે કેન્દ્રમાં લેવામાં આવ્યા છે, ત્યારબાદ જે ગુજરાતના પ્રદેશ પ્રમુખની સીટ છે તે ખાલી કરવાની હોય છે, તેવામાં સીઆર પાટીલે જાતે જ કહ્યું છે કે હાઈકમાન્ડ હવે મને આ જગ્યા પરથી છૂટો કરે. અને એવા સમાચાર બાદ ફરી એકવાર સીઆર પાટીલના રાજીનામા બાદ કોણ બનશે પ્રદેશ પ્રમુખ, એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. એના પહેલા વાત કરવા જઈએ કે સીઆર પાટીલે આખરે રાજીનામું કેમ આપવું જોઈએ? જો કે સીઆર પાટીલને કેન્દ્રમાં મંત્રીમંડળમાં લેવામાં આવ્યા છે, ત્યારબાદ અત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ પર સીઆર પાટીલ સંભાળી ન શકે તેના માટે સીઆર પાટીલ છે તે પ્રદેશ પ્રમુખ, ગુજરાતના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપશે અને કેન્દ્રમાં જે તેમને જવાબદારી સોંપવામાં આવી છે ત્યાં સંભાળશે. સીઆર પાટીલે જાતે જ નિવેદન આપ્યું છે કે હવે કેન્દ્રના સ્થાનો સંભાળવા માટે આ જગ્યા પરથી હું હાઈકમાન્ડ મને છૂટો કરે તો.